Good morning all of you. આજના સેશનમાં આપણે વાત કરશું આયોજિત અને બિન આયોજિત રિટેલિંગ. તો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે આયોજિત એટલે શું છે અને બિન આયોજિત એટલે શું છે. આયોજિત રિટેલિંગ અને બિન આયોજિત રિટેલિંગ, આને આપણે સંગઠિત રિટેલર અથવા અસંગઠિત રિટેલર રિટેલર પણ કહી શકીએ છીએ. તો પહેલાં આપણે વાત કરશું બિન આયોજિત રિટેલિંગની, અને આપણે ભાગ પાડી દઈએ આયોજિત રિટેલિંગ અને બિન આયોજિત રિટેલિંગ. તો બિન આયોજિત રિટેલિંગ કેવું હોય છે? તો બિન આયોજિત જે રિટેલર છે, જે આપણે બજારમાં જઈએ છીએ, પાથરણા બજાર, કોઈ હાટડી હોય, કોઈ ચાનો લારી હોય, પાનનો ગલ્લો હોય, અથવા કોઈ ફરતા ફરતા ફેરિયા હોય જે વસ્તુઓ વેચા વેચતા હોય, આ બધા રિટેલરો છે. પણ એ કેવા છે? બિન આયોજિત છે. આ તો આમાં તફાવત શું છે આયોજિતમાં અને બિન આયોજિતમાં? તો આ લોકો પાસે જ્યારે વેપાર કરે છે ત્યારે સરકારની કોઈ પરવાનગી લેતા નથી. તો સરકારની પરવાનગી નથી લેતા. અને બીજી વસ્તુ એ કે જે બિનઆયોજિત રિટેલરો છે એમાં શિક્ષણનો બહુ અભાવ હોય છે, એટલે એ ભણેલા ગણેલા હોતા નથી. એટલે બિનઆયોજિત વાળા કેવા હોય છે? શિક્ષણનો અભાવ હોય છે, શિક્ષણનો અભાવ. પછી બિનઆયોજિતમાં કેવા રિટેલર હોય છે કે જે બિનઆયોજિત રિટેલર છે એમાં કોઈ માળખાકીય સુવિધાઓ ન હોય, જેમ કે તમે અંદર જાઓ, બહાર નીકળો અને કોઈ બિલિંગ તમને પાકું બિલ આપે, આવી કોઈ જાતની સુવિધા હોય નહીં. એટલે એ ટેકનોલોજીનો કોઈ ઉપયોગ જાણતા હોય નહીં, તેમની પાસે હોય નહીં, એટલે ટેકનોલોજીનો અભાવ, ટેકનોલોજીનો અભાવ. પછી આમાં માળખાકીય સુવિધા હોય નહીં, માળખાકીય સુવિધાનો અભાવ. પછી બિનઆયોજિત રિટેલરવાળા છે એટલે એમાં કોઈ મલ્ટી ટેલેન્ટ હોય નહીં, બહુ ટેલેન્ટેડ ન હોય, એટલે આમ એની માત્રામાં હોય, એની કક્ષા પૂરતા જેટલા ટેલેન્ટેડ હોય, પણ એક્સ્ટ્રા એડવાન્સ ટેલેન્ટેડ હોય નહીં. એટલે આ લોકોમાં શું હોય? કુશળતાનો અભાવ હોય, કુશળતાનો અભાવ. તો આવી રીતે જે ફેરિયાઓ છે, લારીવાળા છે, પાનના ગલ્લાવાળા છે, ચાવાળા છે, અને જે પાથરણું પછાવીને બેસતા હોય છે ને વેચાણ કરતા હોય છે, શાકભાજીવાળા છે, આ લોકો બધા બિનઆયોજિત રિટેલિંગમાં હોય છે. અને આ લોકોનું કોઈ પાકું સરનામું હોતું નથી. આજે અહીંયા બેઠા હોય તો કાલે બીજી કોઈક જગ્યા હોય, એટલે પાકું સરનામું હોતું નથી.
કે આ લોકો ક્યાં ક્યાં ક્યારે કઈ વસ્તુ વેચે એનું કોઈ ફિક્સ હોતું નથી. એવી રીતે આપણે આવતા રહીએ આયોજિત રિટેલિંગમાં. તો આયોજિત રિટેલિંગમાં કેવું હોય? જે આમાં છે એનું બિલકુલ ઉલટું. તો આ લોકો આયોજિત રિટેલિંગ છે, તો આયોજિત રિટેલિંગમાં કોનો સમાવેશ થાય? One centre, DMart, Big Bazaar, Reliance mall, Zudio Zudio જેટલા પણ આવા સારા મોલ છે અને સુપર માર્કેટ છે, આ બધાનો સમાવેશ આયોજિત રિટેલિંગમાં થાય છે. તો આ લોકો શું કરે? પહેલાં સરકાર સરકારની પરવાનગી મેળવે, સરકારની પરવાનગી. પછી શું હોય આમાં? આ લોકો બધા ભણેલા ગણેલા હોય, એટલે શિક્ષિત લોકો હોય, આ બધા શિક્ષિત લોકો હોય. પછી આયોજિત રિટેલિંગમાં તમે કોઈ મોલમાં જાઓ તો ત્યાં સીસીટીવી કેમેરા લાગેલા હશે, કોમ્પ્યુટર હશે, સ્કેનર હશે, પ્રિન્ટર હશે, બધી ટેકનોલોજીનો ઉપયોગ થતો હશે. તો આ લોકો ટેકનોલોજીનો પૂરો ઉપયોગ કરે છે. આયોજિત રિટેલર છે એ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. પછી આયોજિત રિટેલ શિક્ષિત હોય, ટેકનોલોજીનો ઉપયોગ કરે છે અને આ લોકોમાં માળખાકીય સુવિધા સારી હોય. એમનું જે માળખાકીય જે દુકાન સ્ટોર જે સેટઅપ કરેલું હોય બહુ સારું હોય. એટલે આમાં કેવું હોય? માળખાકીય સુવિધા સારી હોય, માળખાકીય સુવિધા સારી હોય. પછી આ લોકો કુશળ હોય, ટેલેન્ટેડ હોય, એટલે આમાં કુશળ વ્યક્તિઓ હોય છે. કેવા વ્યક્તિઓ હોય છે? કુશળ વ્યક્તિઓ હોય છે. આમાં જે સંકળાયેલા હોય ને એ બધા કેવા હોય? કુશળ વ્યક્તિઓ હોય છે. આ લોકોનું સરનામું ફિક્સ ફિક્સ સરનામું હોય છે. જે તે જગ્યાએ હોય ત્યાં જ, આજે પણ ત્યાં હોય, આવતીકાલે પણ ત્યાં જ હશે, ફિક્સ સરનામું. તો આ તો આયોજિત અને બિન આયોજિત રિટેલિંગ વચ્ચેનો તફાવત અને આયોજિતમાં કોનો સમાવેશ થાય, બિન આયોજિતમાં કોનો સમાવેશ થાય તેની પણ આપણે વાત કરી. આગળ આપણે જોશું નેક્સ્ટ સેશનમાં.